Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે છે મહારાસ પછીનો નેક્સ્ટ ડે, એટલે કે મંડે. અને શું કહેવાય કે આમાં પણ દ્વારકાધીશની કૃપા કે આજે <clears throat> રજા છે નાતાલની, અને આજે એટલા માટે શાંતિથી ઉઠ્યા. અત્યારે વાગ્યા છે ઓલમોસ્ટ 10 જેટલા, અને ઉઠીને બસ બધા વિડીયો સ્ક્રોલ કરતાં કરતાં એ જ મગજમાંથી જાય છે. રાત્રે પણ નીંદરમાં એ મહારાસનું પેલું જે ચક્ર બન્યું હતું એ જ આવતું હતું, અને એટલી અમેઝિંગ ફિલિંગ આવે છે. ઓલું કહીને કે હેંગઓવર થઈ જાય, તો એવું હેંગઓવર થઈ ગયું છે મહારાસનું. હમણાં હું મયુરને એ જ કહેતી હતી કે ઉઠો, તો એ જ હું એમને કહેતી હતી કે આપણો વિડીયો પણ એટલો ટ્રેન્ડ કરે છે, એક જ દિવસમાં 30,000 જેટલા વ્યૂ છે એમાં, અને એટલી અમેઝિંગ ફિલિંગ આવે છે. અને ઇન્સ્ટાગ્રામ ખોલીએ તો પણ એ જ ગીત અને એ જ રાસના દ્રશ્યો જોઈને આમ અદ્ભુત ફિલિંગ આવે છે. આમ પ્રાઉડ તો ઠીક, પણ પ્રાઉડની સાથે સાથે જે એક અંદરથી પેલું થાય છે અને શબ્દોમાં ખરેખર વર્ણવી નથી શકતી. અને બધા લોકોને આ ફિલિંગ આવતી હશે કે વારંવાર એ જ વિડીયો જોવાનું મન થાય કે જે પેલો ડ્રોનનો વિડીયો છે, કે કેવું અદ્ભુત એ દ્રશ્ય હતું. અને ખરેખર દ્વારકાધીશની કૃપા વગર આ પોસિબલ જ નથી. અને હમણાં જ હું એક વિડીયો જોતી હતી, અને એ વિડીયોમાં મેં જે વાંચ્યું એ જોઈને તો મને લાગ્યું કે બધા સાથે શેર કરું. જે લોકો આહિર કમ્યુનિટીના છે એમને તો ખ્યાલ હશે જ, પણ જેટલા વ્યૂઅર્સ અમારા બીજી કમ્યુનિટીના છે એ લોકો સાથે પણ શેર કરવાનું મન થાય. તો જુઓ એ વિડીયો. અને આ વિડીયો પણ ઘણા બધા લોકોએ શેર કર્યો છે કે જ્યારે રાસની શરૂઆત થઈ ત્યારે આ કાનુડા ઉપર એક નાનો એવો પીછા ઉપર પોપટ બેઠો હતો, અને જ્યાં સુધી રાસ પૂર્ણ થયો ત્યાં સુધી હતો અને પછી અદૃશ્ય થઈ ગયો હતો. તો આ વાંચીને તો રૂવાડા ઊભા થઈ ગયા સવારે કે ખરેખર અદ્ભુત ઘટના હશે આ. અને અમે બધા લોકોએ ઓલમોસ્ટ આ દર્શન કર્યા હતા, અને આ દ્રશ્ય જોઈને તો સવારમાં આંખમાં પાણી જ આવી જાય કે આ લોકોની મહેનત કે સફળ રહી અને બધા લોકો એટલું પ્રાઉડ ફીલ કરે છે. અને એ વિડીયો જોઈ રહી છે એટલી વાર રોવાઈ જાય છે કે કેટલી પ્રાઉડની મોમેન્ટ છે આપણા બધા માટે, કારણ કે આપણી એક છાપ હોય છે કે આહિર લોકો હંમેશા ઝઘડો કરતા હોય છે, લડતા હોય છે, પણ આપણે પ્રૂવ કરી બતાવ્યું આપણે બધા લોકોએ કે નહીં, આપણે ઘણું બધું કરી શકીએ છીએ. આપણી યુનિટી કે આપણે ઘણું બધું કરવાની તાકાત છે, આપણામાં યુનિટી છે. અને જે વ્યવસ્થા હતી અને જે બધી વસ્તુઓ હતી હજી પણ વિચારીને રૂવાટા ઊભા થઈ જાય છે કે ખરેખર આપણે જે છીએ એ આપણે સાબિત કરીને બતાવવું, એક લોહિયા આહિર, કે આપણી એકતામાં ઘણી બધી શક્તિ છે. આટલું મોટું આયોજન હોવા છતાં પણ એક પણ પ્રકારનું કંઈ મિસમેનેજમેન્ટ નહીં, એટલી આહિરાણીઓ એકસાથે ભેગી થઈ પણ એક વાતચીત નહીં, બધા લોકો બસ કૃષ્ણમય બની અને રાસ રમવા માટે એક્સાઇટેડ હતા અને કૃષ્ણને મળવા માટે એક્સાઇટેડ હતા. અને કાનુડાએ આપણે બધાને દર્શન પણ આપ્યા. તો બહુ પ્રાઉડ છે આ વસ્તુનો કે આ વસ્તુ આપણે કરી બતાવી. અને શું કહેવું હવે, શબ્દો નથી મારી પાસે, પણ ખરેખર અને ખરેખર આપણે 37,000ના બદલે એનાથી પણ મોટી સંખ્યામાં આ મહારાસમાં જોડાયા અને વર્લ્ડ રેકોર્ડ બનાવી દીધો. તો બહુ મોટી વાત છે. બધા લોકો મને આમાં શું કહેવાય કે ઇમોશનલી કનેક્ટ કરી જ શકતા હશે કે મને તો ખુદ જ્યારે હું ગ્રાઉન્ડમાં ઊભી હતી અને બસ એ સંભળાતું હતું કે હવે રાસ સ્ટાર્ટ થવાનો છે, ત્યારથી મારી આંખ ભીની થઈ જતી હતી કે કાન્ટ બિલીવ કે આવું મોટું દ્રશ્ય હું મારી નજરે જોઈ શકું છું. અને thank you Krishna પરમાત્માને કે અમને એવો મોકો આપ્યો. અને પહેલાં તો અમે એવું વિચારતા હતા કે જઈ શકશું કે નહીં, શું કરશું, પણ જ્યાં કાનુડો બોલાવે ત્યાં જવું જ પડે. અને અચાનક અમે બધા લોકો આવવાનું એવી રીતે નક્કી પણ થઈ ગયું. અને ખરેખર લકી છીએ આપણે બધા કે આપણે આ મોમેન્ટને નજરે જોઈ શક્યા છીએ. તો દિલથી thank you કાનુડાને અને કાનુડા પ્રત્યેની શ્રદ્ધા અને વિશ્વાસ. આજે કાનુડો પણ ખુશ હશે કે એમના કુળના લોકો એમને કેટલો પ્રેમ કરે છે, કાનુડાને કેટલો ચાહે છે. તો દિલથી શું કહેવાય, મેં પહેલાં જ કીધું એમ મારી પાસે શબ્દો નથી, ઘણી બધું કહેવું છે મારા સમાજ માટે, મારા કાનુડા માટે, પણ દિલથી પહેલાં તો સેલ્યુટ એ બધા લોકોને જેણે આ પેલો વિચાર જેના મનમાં આવ્યો હશે કે જેણે આવું કરવાનું વિચાર્યું હશે. અને આટલા લોકોને ભેગા કરવા એ કંઈ નાની વાત નથી. અને એમાં પણ બધા લોકોને મતલબ કે અહીંયા સુધી પહોંચાડવા જે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા હતી અને જે બધી વસ્તુઓ હતી એ સેલ્યુટ છે બધા લોકોને. અને આટલા મોટા ગ્રાઉન્ડમાં ક્યાંય કચરો પણ નહોતો, બધા લોકોનું એટલું સ્વયં શિસ્ત હતું કે એની કાંઈ વાત જ અલગ છે. તો જેટલા બી લોકો આહિર છે અને એમ આહિર નથી એ લોકોએ પણ આ સ્ટેટસ રાખ્યા છે અને આપણે બધાને એપ્રિસિએટ કર્યા છે, તો એ બધાને પણ દિલથી thank you. અને બધા લોકો નીચે જય દ્વારકાધીશ કમેન્ટ કરો. અને શું કહેવાય કે આપણા બધા માટે આ એક બેસ્ટ ડે રહ્યો. અને આજે હવે રજા છે તો ઘણા બધા કામ પણ કરવાના છે, કાઠિયાવાડ કલેક્શનને પણ આગળ લઈ જવાનું છે. અને બીજું જ્યારે યાદ કરીએ છીએ કે અમને જેટલો પ્રેમ મળ્યો છે, યુટ્યુબર્સ તો ઘણા બધા હોય અને પણ અમને લોકોને એવું જરાય નહોતું કે અમને એટલા લોકો ઓળખતા હશે. તમે આગળના વિડીયોમાં જોયું જ હશે. અને જે પ્રેમ મળ્યો છે એ પણ અદ્ભુત હતો. અમને લોકોને પણ બધા લોકો ઓલમોસ્ટ ઓળખતા જ હતા અને આ પણ મારા કાનુડાની કૃપા જ છે. તો દિલથી thank you. અને ઘણા લોકોને મજાક પણ લાગશે કે વિડીયો આ તે, પણ હું મારી આ વસ્તુને શેર કરવા માંગતી હતી બધા જોડે કે બધાને આ ફિલિંગ આવતી હશે અત્યારે કે ઇન્સ્ટાગ્રામ ખોલીએ ને એક પ્રાઉડની મોમેન્ટ થાય, યુટ્યુબ ખોલીએ ને એક પ્રાઉડની મોમેન્ટ થાય. ઘણા લોકો મજાક પણ ઉડાવતા હોય, પણ એ બધાથી પર આ બેસ્ટ ડે અને બેસ્ટ મોમેન્ટ હતો આપણા બધા માટે. તો અત્યારે હવે દિશુ આવે છે, મારી બેન, અને અમારે થોડુંક કામ કરવાનું છે અમારા કાઠિયાવાડ કલેક્શનનું, તો એ કરી લઈએ અને આગળ એ તમે વિડીયોમાં જુઓ. અને એનું પણ ઘણા બધા અમને કહેતા હતા અને સપોર્ટ કરે જ છે. અમારી જે ઘાટ છે આપણો, એટલે કે દુપટ્ટો, એ પણ બેસ્ટ સેલિંગ રહ્યો છે. અને અમે એક્સપેક્ટ નહોતું કર્યું, અમે પાર્સલ કરવામાં નથી પહોંચ્યા કે પહેલી વાર હતું તો કુરિયર કઈ રીતના કરવું એ બધી વસ્તુઓમાં અમે હેંગ થઈ ગયા હતા, એટલું સેલિંગ કર્યું છે અમે લોકોએ માત્ર 4 દિવસમાં. તો એના માટે પણ દિલથી thank you. અને બસ આવીને આવી રીતે આગળ વધતા રહીએ અને હજી આવા સમાજના કાર્યો કરવા માટે ભગવાન આપણને પ્રેરણા આપે અને આપણે કરી બતાવીએ. તો દિલથી thank you બધાને. અને અમારા વિડીયોને પણ એટલો સપોર્ટ કરવા માટે અને એની કમેન્ટ વાંચીને પણ અમારી આંખ ભીંજાઈ જ જાય છે કે બધા લોકોએ એટલા વખાણ કર્યા છે અને એવી એવી અદ્ભુત કમેન્ટ છે અમારા ફેમિલી વિશે, આપણી ભાષા વિશે, આપણા પહેરવેશ વિશે. તો કેટલી 100 કરતાં વધારે કમેન્ટ હશે, એ પણ વાંચીને એકદમ ફિલિંગ પ્રાઉડ આવે છે. અને ઘરના બધા કેમ કે ઉપડી ગયું છે અને ઉપાડવાવાળો દ્વારકાધીશ જ છે. તો આવી જ રીતે અમારી ચેનલને સપોર્ટ કરતા રહ્યો અને અમે પણ આવું કંઈક કરી શકીએ આગળ અને વધારે સારા વિડીયો બનાવતા રહીએ. તો ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.